દર્શક મિત્રો, આજે અમે તમને એક એવો વીડિયો દેખાડવા જઈ રહ્યા છીએ જેમાં એક બાઇક ચાલકની મૃત્યુ તરફની મુસાફરીના જીવંત દ્રશ્યો છે. અમારો દાવો છે કે તમે આવો વીડિયો તમારી લાઈફમાં ક્યારેય નહીં જોયો હોય. અમારો દાવો છે કે મૃત્યુને ભેટવાનો આવો ઉન્માદ તમે ક્યારેય વિચાર્યો પણ નહીં હોય. અમારો દાવો છે કે આવું અકલ્પનીય મૃત્યુ પણ તમે ક્યારેય જોઈ નહીં હોય. તો જુઓ મૃત્યુનો લાઈવ વીડિયો. લાઈવ મૃત્યુનો આ આઘાતજનક વીડિયો કાયાવરોહણથી પોર વચ્ચેના રસ્તાનો છે. આ વીડિયો ચાલુ કારમાંથી ઉતારવામાં આવ્યો છે. વાત એવી છે કે આગળ દોડતી બાઇકના ચાલકે આ કારનો ખતરનાક ઓવરટેક કર્યો હતો, જેથી કુતૂહલવશ કાર ચાલકે આગળ દોડતી બાઇકનો વીડિયો લેવાનું શરૂ કર્યું હતું. બાઇક ચાલક બેફામ રીતે પોતાનું વાહન હંકારતો હતો. વીડિયો જોઈને લાગતું હતું એને કે આજે અકસ્માત કરવો જ છે. એ રોડ પર આડી અવડી બાઇક દોડાવતો હતો. સામેથી આવતી ગાડીઓની ઉપર પોતાની બાઇક નાખવાનો પ્રયાસ કરતો હતો. જાણી જોઈને અકસ્માત સર્જવાનો પ્રયાસ કરતો હતો. એને બાઇક અથાડવાનું જાણે ભૂત સવાર હતું, જાણે એને માથે કાળ ભમી રહ્યો હતો. આખરે સામેથી આવતી વેગનાર કાર ઉપર એણે પોતાની બાઇક અથાડી દીધી હતી. અકસ્માત સર્જાતાની સાથે જ એ રમકડાની જેમ દસેક ફૂટ ઊંચે ઉછળ્યો હતો અને હવામાં ત્રણેક ગુલાટો ખાઈને રોડ પર પટકાયો હતો અને મોત એને આંબી ગયું. બાઇક સવારના મોતનો આ લાઈવ વીડિયો કાયાવરણ પોર રોડનો છે. મૃત બાઇક ચાલકનું નામ અનિલ અરવિંદભાઈ ગાંધી છે અને તે માંજલપુરના બાલાજી પાર્ટી પ્લોટ પાસેના ચંચળબા નગરમાં રહેતો હતો. ગઈકાલે અનિલ બાઇક લઈને કાયાવરણ ગયો હતો. ત્યાંથી પરત ફરતી વખતે અચાનક તેને ગાંડપણ ચડ્યું હતું અને તેને રસ્તામાં બેફામ બાઇક હંકારીને અકસ્માત સર્જ્યો હતો. આ દુર્ઘટનામાં તેનું મોત નીપજ્યું હતું. અનિલના લાઈવ મોતનો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ viral થઈ રહ્યો છે.